હાલો પાલટી, કેમ છે ટીમોજ? રામ રામ અને સીતારામ ડાયરાને. તો આપણે જો આજે આવી ગયા છે મહિન્દ્રા ટ્રેક્ટર અને રોટાવેટર લઈને. આપણે સાડા પાંચ ફૂટનું રોટાવેટર છે અને બસો પંચોતેર ભૂમિપુત્ર એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે.
જામળો જામળો.
તમે જોઈ શકો છો કે આપણે રોટાવેટર સવાર સવારમાં ચાલુ કરી દીધું છે. રોટાવેટર હાલી ગયું ને હું ટ્રેક્ટર મૂકી વગેરે આપણે એ જૂના ટ્રેક્ટરમાંથી ઉતરીને આપણે જવાનું છે નવા ટ્રેક્ટરમાં, કારણ કે એમાં વાવણીયા જોડેલો છે અને એ આપણે લઈ જવાનો છે પાળા બાંધવા. ઘડીક દાંડલીઓ આમથી આમ પાડીને આપણે સેલ્ફ મારી દીધો છે અને ગેરનો દાંડિયો ઓછો કરી દીધો છે. હાઇડ્રોલિંગ ઓછું થઈ ગયું છે ને આપણે ટ્રેક્ટર પાછું મારીને હવે જવા દેવાનું છે ખેતરમાં. ટ્રેક્ટરનો સેલ્ફ મારીને ડાયરેક્ટ આવી જાય આપણે ખેતરમાં. મોટભાઈને બેહાડી દીધા ડ્રાઇવિંગ સીટમાં, એ ટ્રેક્ટર હાકે છે ને આપણે સાઈડમાં ઊભા છીએ, કારણ કે પડું થોડુંક આડું ત્રાહું છે એટલે આપણે સાઈડમાં ઊભું રહેવું પડે એમ છે. આ છે નાના મોટા ડ્રાઈવર. આપણે પછી પાળા બાંધીને બીજા જૂના ટ્રેક્ટરમાં આપણે હલર જોડી લીધું છે ને આપણે જવાનું છે આ ખખોડીઓ મખોડીઓ હલર લઈને ઘઉં કાઢવા, કારણ કે ઘઉં તો કાઢવા પડશે, એમાં તો હાલશે નહીં. તો આપણે ખરો તડકો ત્રણ વાગ્યાનો લઈને આપણે નીકળી જઈએ છીએ ટ્રેક્ટર લઈને, કારણ કે આપણે જવું પડે એમ છે, એમાં કંઈ હાલે છે નહીં.